નમસ્કાર, જય હિન્દ, જય ભારત. મિત્રો, આજના વિડીયોમાં આપણે Namo Saraswati Vigyan Sadhana Yojana વિશે આપણે ચર્ચા કરવાના છીએ. મિત્રો, આ યોજના અંતર્ગત તમને શું લાભ મળશે, તમારે અરજી કઈ રીતે કરવાની થશે અને આ યોજનાનો મુખ્ય હેતુ શું રહેલો છે વગેરે જેવી બાબત આપણે આ વિડીયોમાં ચર્ચા કરવાના છે. મિત્રો, તો તમે અંત સુધી બન્યા રહેજો અમારા વિડીયોમાં. તો મિત્રો, આપણે જાણીએ છીએ કે ગુજરાતમાં શિક્ષણને આગળ વધારવા માટે સરકાર દ્વારા ઘણા બધા પ્રયાસો કરવામાં આવે છે. તેના માટે અગાઉ પણ ઘણી બધી યોજના બહાર પાડવામાં આવેલી છે, જેમાં વહાલી દીકરી યોજના, નમો લક્ષ્મી યોજના વગેરે છે. જો મિત્રો તમારે આ વિડીયો જોવા હોય તો આપણા યુટ્યુબના પ્લેલિસ્ટમાં છે, ત્યાંથી તમે આ વિડીયો જોઈ શકશો. તેવી જ રીતે આપણે હાલમાં એક નવી યોજના બહાર પાડવામાં આવેલી છે. આ યોજનાનું નામ છે Namo Saraswati Vigyan Sadhana Yojana, જેનો લાભ પાત્રતા ધરાવતા તમામ વિદ્યાર્થીઓને મળશે. આ યોજનાનો હેતુ એ છે કે ઉચ્ચતર શિક્ષણ મેળવવા માટે વિદ્યાર્થીઓને લાભ મળી શકે, તેથી Namo Saraswati Vigyan Sadhana Yojana દ્વારા વિદ્યાર્થીઓને સારા અભ્યાસ માટે પચીસ હજાર રૂપિયાની સહાય કરવામાં આવશે, જેમાં વિજ્ઞાન ક્ષેત્રે ભણતા વિદ્યાર્થીઓને આ યોજનાનો લાભ આપવામાં આવશે. અને આ યોજનાનો મુખ્ય હેતુ એ છે કે વિદ્યાર્થીઓને વિજ્ઞાન ક્ષેત્રે આગળ વધે અને તે સફળતા મેળવે, તેવો તેનો મુખ્ય હેતુ રહેલો છે. મિત્રો, હવે મિત્રો આપણે આગળ વધીએ એ પહેલાં એક કોષ્ટકનો અભ્યાસ કરી લઈએ છીએ, જેમાં છે યોજનાનું નામ Namo Saraswati Vigyan Sadhana Yojana. યોજનાનો મુખ્ય હેતુ વિજ્ઞાન પ્રવાહમાં ભણતા વિદ્યાર્થીઓને સહાય આપવામાં આવશે. લાભ લેવા માટેની પાત્રતા: લાભાર્થીએ ધોરણ દસમાં પચાસ ટકા કે તેનાથી વધુ ગુણ મેળવવાના રહેશે. લાભાર્થીને મળતી કુલ સહાય ધોરણ અગિયાર અને ધોરણ બારમાં ભણતા વિદ્યાર્થીઓને પચીસ હજાર રૂપિયાની સહાય આપવામાં આવશે. અરજીની પ્રક્રિયા: વિદ્યાર્થીઓએ અરજીની પ્રક્રિયા સારામાંથી કરવામાં આવશે મિત્રો, અને ઓફિશિયલ વેબસાઇટ પણ આપણે અહીં આપેલી છે, જે તમે જોઈ શકો છો. હવે મિત્રો આપણે ફરી એક વખત આપણે ચર્ચા કરીએ કે મુખ્ય હેતુ શું છે. તો મેં તમને જે રીતે કીધું કે આ યોજનાનો મુખ્ય હેતુ વધુમાં વધુ વિદ્યાર્થીઓને અભ્યાસમાં વિજ્ઞાન પ્રવાહ પસંદ કરે અને તેમાં આગળ વધે એ માટે Namo Saraswati Vigyan Sadhana Yojana નામનો એક યોજના બહાર પાડવામાં આવેલી છે, જેમાં વિદ્યાર્થીઓને વિજ્ઞાનમાં રસ ધરાવતા હોય આથી આ યોજનામાં વિદ્યાર્થીઓને લાભ આપવામાં આવશે. મિત્રો, હવે મિત્રો આપણે જોઈએ છીએ પાત્રતા એટલે કે એલિજિબિલિટી ક્રાઇટેરિયા શું છે. તો Namo Saraswati Vigyan Sadhana યોજનામાં લાભ લેવા માટે લાભાર્થીઓએ સૌપ્રથમ ધોરણ દસમાં પચાસ ટકા કે તેનાથી વધુ ગુણ મેળવવાના રહેશે. ત્યારબાદ લાભાર્થીઓએ ધોરણ અગિયાર અને ધોરણ બારમાં વિજ્ઞાન પ્રવાહ પસંદ કરવાનું રહેશે. એટલે કે તમે સાયન્સ પસંદ કરશો મિત્રો તો જ તમને આ યોજનાનો લાભ મળવાપાત્ર રહેલો છે. લાભાર્થીની કુલ વાર્ષિક આવક છ લાખથી ઓછી હોવી જોઈએ. આ પ્રમાણેની પાત્રતા ધરાવતા તમામ વિદ્યાર્થીઓને આ યોજનાનો લાભ લઈ શકે છે.
હવે મિત્રો, આપણે વાત કરીએ લાભાર્થીઓને મળવાપાત્ર સહાય. તો આ યોજનામાં લાભ લેતા વિદ્યાર્થીઓને ધોરણ અગિયાર અને ધોરણ બારમાં કુલ પચીસ હજાર રૂપિયાની સહાય આપવામાં આવશે. આ યોજના અંતર્ગત વિજ્ઞાન પ્રવાસમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓને ધોરણ અગિયારમાં દસ હજાર અને ધોરણ બારમાં પંદર હજાર, આમ કુલ પચીસ હજારની સહાય તમને આપવામાં આવશે. લાભાર્થીઓને ધોરણ અગિયાર અને ધોરણ બારમાં કુલ વીસ હજાર ચૂકવવામાં આવશે, તેમજ બાકીના પાંચ હજાર બોર્ડની પરીક્ષા આપ્યા પછી તમને આપવામાં આવશે. મિત્રો, હવે મિત્રો આપણે જોઈએ છીએ નમો સરસ્વતી વિજ્ઞાન સાધના યોજનામાં અરજી કરવાની પ્રક્રિયા. આ યોજના માટેની પ્રક્રિયા શાળાના નિયામકો દ્વારા કરવાની રહેશે. આ યોજના માટે શાળામાં એક નમો સરસ્વતી નામનું પોર્ટલ બનાવવામાં આવશે. લાભાર્થીને મળતી સહાય રકમ વિદ્યાર્થીના કે વાલીના બેંકના એકાઉન્ટમાં જમા કરવામાં આવશે. ઉચ્ચતર માધ્યમિક વિજ્ઞાન પ્રવાહમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓની નોંધણી તપાસ કરવામાં આવશે. ત્યારબાદ યોગ્યતા ધરાવતા વિદ્યાર્થીઓની યાદી નમો સરસ્વતી પોર્ટલ પર અપલોડ કરી દેવામાં આવશે. લાભાર્થીની નિયમિત હાજરીની જવાબદારી જે તે શાળાની રહેશે, જેની તપાસ શાળાએ જણાવ્યા વગર કરવામાં આવશે. જેમાં લાભાર્થીની હાજરી એંસી ટકાથી વધુ નહીં થાય તો આ સહાય બંધ કરી દેવામાં આવશે. રિપીટર વિદ્યાર્થીઓ આ સહાયનો લાભ ચાલુ હોય ત્યાં સુધી જ રહેશે. જો વિદ્યાર્થી બીજી કોઈ સ્કોલરશીપનો લાભ મેળવતો હોય તેને પણ આ યોજનાનો લાભ મળવાપાત્ર રહેશે. મિત્રો, તો મિત્રો, આશા રાખું છું કે આ યોજના વિશે મેં તમને જે પણ માહિતી આપી તે તમને સંપૂર્ણપણે સમજાઈ ગઈ હશે. જો મિત્રો તમારા મનમાં હજી પણ કોઈ ડાઉટ હોય તો તમે અમને કમેન્ટ સેક્શનમાં પૂછી શકો છો, અમારી ટીમ તેનો ચોક્કસથી રિપ્લાય આપશે. મિત્રો, જો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો આ વિડીયોને લાઇક કરો, શેર કરો અને અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. આ ઉપરાંત મિત્રો, યોજના રિલેટેડ વિડીયો જોવા માટે આજે જ અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો. અમારી યુટ્યુબ ચેનલનું નામ છે update knowledge for information. Thank you. Jai Hind, Jai Bharat. આજે જ અમારી channel update knowledge for information પર જઈ તમે યોજના રિલેટેડ દરેક વિડીયો જોઈ શકો છો. આ ઉપરાંત દરેક સરકારી ભરતીને લગતા ન્યૂઝ અને વિવિધ માહિતીને લગતા તમામ પ્રકારના વિડીયો અમારી ચેનલ પર ઉપલબ્ધ થશે. તો આજે જ અમારી ચેનલ અપડેટ નોલેજ ફોર ઇન્ફોર્મેશનને સબસ્ક્રાઇબ કરી લ્યો, આ વિડીયોને લાઇક કરી દો, શેર કરી દો. જય હિન્દ, જય ભારત.